હોઈ જાવ ઘડીક, એટલો થાકી ગયો. આ 50 વીઘા જમીનમાં, 50 વીઘા જમીનમાં તો 25 વીઘા મારે વેચવી જ નાખવી છે, ઓલે સામાન દઈ દેવી છે 25 વીઘા.
હું એકલા એકલા બક બક કરો હો? સાંભળો હો.
પણ આ મૂકીને કોઈ મારી હારે મીઠી મીઠી વાતો કરી બેસીને આમ પછી જાજે પાણી ભરવા.
પણ પાણી ભરવા જાવ, હાંડો લઈ લીધો. હું તો બેહી જાઉં, મારે શું હે, આ બેઠી.
હું તારો વર્ષો તને એમ ન થાય કે બે મીઠી મીઠી વાતો કરી પ્રેમથી, ત્યાં કોઈ વાતો કરી મારી સામું.
પણ તમે વાડીના કામમાં નવરા ન થાવ, હું ઘરના કામમાં નવરી ન થાઉં, હું મીઠી વાતો કરું?
આ મીઠી વાતો કરવાનું કારણ શું કે હું થાકી ગયો ને બે વાતો કરવી ને તો મને થાક ઉતરી જાય.
શું લે, એવું હોય?
આમાં એવું આવે બધું.
મને તો આજ ખબર પડી કે થાક ઉતરી જાય બે મીઠી વાતો કરી એટલે.
અરે ટેન્શન વી ગયું મારું અડધું તો.
અડધું વહી ગયું તો હાવ કાઢ નાખવાનું.
હા, અને તારે આમ તો મૂંઝાવાનું નહીં તમ તારે.
ચાર મીઠી વાતો કરી. મારે હું લેવા મૂંઝાવું જોઈએ? તમે આવડા મોટા બેઠા હોય મારી પાસે.
હા, એટલે તને તું છે ને આપ તો સોટલ્યા જાવ, તું માગી તને લઈ દઉં.
હા, એવું તો મને કેટલી વખત કીધું કે સોટલા જાવ તું માંગી લઈ દો, કોઈ દી હારી હાડી લઈ દીધી હે?
ચોટીલા જઈને તને સોટલો લઈ દેવો.
માર સોટલો નથી લેવો, માર વાર હે જો આ રહ્યા.
ઠેઠ કેડ હેઠે વિયો જાય એટલો લાંબો લઈ દેવો.
એ એવડા મોટા વાર ધોવે કોણ?
હવે તને હું કઉ છું, તું હામી બેઠી છો ને મને બહુ મજા આવી ગઈ હો.
મજા આવીને હરખી ધરાઈને જોઈ લેજો. આ
અરે અડધો થાક ઉતરી ગયો એમ, હવે પૂરો જ ઉતારી નાખું થાક.
પૂરો થાક ઉતાર નાખો. હા હા, અડધામાં શું મજા આવે ઉતારવામાં?
મજા આવી ગઈ હો. અરે હજુ તો આપણે કેટલા વર્ષ થયા બાકી, તું હજુ આમ તો દોડા જેવી છો.
તો <laughs> દોડા જેવી જ હોય ને તો.
હા, તને 16 વર્ષની હોય. અરે ભૂરી, એટલે મારો પગ હલવાનો.
હા, હે
કાંઈ કાંઈ કાંઈ
આયલો એમ કેમ હલવાનો?
ઈ આ તા પ્રેમની વાતો કરીને એમાં પગ હલવાઈ ગયો. મેં તો ના પડી આઘો ગુડ ને આમ.
પણ મેં મૂક્યો તો, તમે મૂક્યો તો. આ પ્રેમમાં ને પ્રેમમાં હલવાણો ને હાંડો જો તો કાઢો હવે.
હવે આને શું કરવું છે? આને ભાઈને કરી હવે મારે હું કાંઈ કાંઈ ને
અરે અરે, પણ તમે પણ એમ નો હાલો તો
એટલે અરે અરે નાડું હલવાનું છે.
તમારું નાણું પેલા ખોસી દો.
હવે મારે શું કરવું? મારો પગ હલવાઈ ગયો.
પણ તમે શાંતિ રાખો, મને નો તમે ટેન્શન આપો, હું કાઢું હલવેલું આપો કરો.
હવે મારું શું થાય છે? પગ હલવાઈ ગયો.
તમારું કઈ નહીં થાય, હું ને
અરે ટીમલી ખાટ ખાટ દાંતડું લે, દાંતડું લે, હાંડો ચીરી નાખ તો નીકળી જાય.
શું કાઢું પડે? શું લેવા હાંડો ચીરું લેવા વાળી? માર માય આણામાં દીધો છે એક ને એક હાંડો.
અરે બીજો હું સોટલેસ લાવી દઈ તને, પણ આ મારો પગ હલવાનો છે એમ કઉ છું.
ના ભાઈ, તમે ગમે એટલા હાંડા લાવો, ભલે હલવાનો, પણ હું મારો હાંડો તો નહીં જ ચીરવા દઉં.
મારો પગ ભાંગી જાય છે તો તું મને રહીશ નહીં, હું તને કઉ છું.
તમારા બે પગ ભાંગી જશે ને તોય હું રહીશ, તમને મૂકીને તો નહીં જ જવા. કોશિશ કરો.
એટલે તારે હાંડો નથી ચીરવાનો, આ હોનાનો છે.
ના, મારી માએ દીધો છે.
તો તારી માએ દીધું તો આપણે બીજા 4 હાંડા લઈ આવશું.
ના, એવા 10 લાવી દો તોય નહીં દઉં.
અરે પણ આ હોદો સડી ગયો, સાંભળું બધું નીકળી ગયું. અરે અરે ઓય બાપા, ઓય ઓય મારી શું મૂળો ખેંચવાનો છે?
ખેંચો.
ખેંચું.
પણ નીકળતો નથી, હવે શું કરું?
જા ઓલા સોમલાલ બોલાય.
એમને બોલાઈને હું કરું?
અરે ઈ કઈક ઈ જણ છે, મરદ છે, ગમે એમ કરીને કાઢી નાખશે.
હારું ફટાફટ બોલાઈને આવું. હાઈને બેજો, ખસતા નહીં.
પણ હું આ બધું લઈને ક્યાં જાઉં? પગ હલવાનો છે ને હું જાઉં ક્યાં?
તમારું તો ભલું પૂછું, હલવાનો તોય તમે હાયલા જાઓ.
શું ભલું, એક તો હલવાનો છે ને વ્યાજ હતા ને વ્યાજ હવે ક્યાં જાય?
તમારું ના આઈને બેસો, જાઉં હું હોમા દાદાને બોલાવા.
એકદમ લાવજે તો આ વાજી
એકદમ આવું, એક વખત કેટકી જાવ આંડો.
અરે ના ના, વાજીની મોરલી જેવો પગ થઈ ગયો હો જાય.
એ તો હો જઈએ, મેં કીધું તો આંડામાં નાખજો.
બોલાય બોલાય, હો હો એકદમ આવજે, ક્યાંય બેસતી નહીં.
આઈને બેસો, ખસતા નહીં.
અરે ભારે કરી આયા ને આયા હાંડો ભાંગી નાખું તો નીકળે છે. ઓય ઓય બાપા, ક્યાં જાતો હલવાનો? હવે કોઈ દી આની હારે પ્રેમની વાતો ન કરું. પ્રેમમાં ને પ્રેમમાં હાંડામાં પગ વીયો ગયો, ક્યાં કુંડીમાં જાય તો હાંડામાં વીયો ગયો. ભારે કરી, ઓય બાપા, પગ હોદાઈ ગયો, અડધો હાંડો લોહીનો ભરાઈ ગયો. ઓય ઓય મારી, ભારે કરી, હવે તો થાકી ગયો મહેનત કરી કરી.
ડોબું કાલ નો તરસી ને લે, થોડુંક પાણી પી લે. એ પાણી પી એમ કઉ છું. નહીં, આ ડોબું એવું હું 3 દિવસ નથી પીધું, તરસે જ નથી થતી. હે, શું સમજસ તું? પાણી પી લે એમ કઉ છું. નહીં, આ ડોબું નહીં સમજે.
આ હોમા દાદા, આ હોમા દાદા, જલ્દી હાલો તમે, જલ્દી.
શું કા?
ઓલા મારા ઘરવાળાને આંડો હલવી ગયો પગમાં, હાલો જલ્દી દોડો.
અરે તમે ભારે કરી કઈ રીતે હલવાડ્યો?
તમે હાલો ને પછી બધી પૂછજો.
ભારે કરી મડો આ તમે માર હાલો મડો હાલો થોડો તો.
હાલો દોડો, હાલો દોડો,
એટલે આ બાયડીઓ ક્યાંય ધ્યાન નથી રાખતું.
દોડો ફટાફટ.
ભારે કરી, હવે મારો હું કરું? હું મારા પગનું શું થાય છે?
હાલો હાલો જલ્દી.
એટલે તમારા બાપ ને આ આંડો કઈ રીતે હલવાડ્યો?
મારા પગનું,
એટલે હાણસીએ નો નીકળે આ તો.
એ તમારો ડો મારો આંડો ભાગી જાય છે.
મારો પગ કાઢવો કે ન કાઢવો?
મૂકો
આવા હાંડા કેટલે મળી જાય છે, પગ હલવાનો છે.
મારા આંડાને કાંઈ ના થાવું જોઈએ.
એટલે સોમલા, હવે મારે કરવું હું? મારો પગ હલવાનો છે. ઓય ઓય બાપા,
એટલે કઈ રીતે તે આ બધું કર્યું એમ કઉ છું.
આ બે માણા વાતો કરતા કરતા હાંડો અહીંયા પડ્યો છે, પગ વી ગયો હાંડામાં.
પણ તમારા બાપ આવી વાત જ ન કરાય, એટલું ધ્યાન રાખો જરાક એમ કહું.
આ હોમા દાદા વાતું બસ કરો, પેલા આંડો કાઢું, મારો જીવ છે આંડામાં.
અમે ઓય ઓય બાપા, મારામાં જીવ નથી.
એટલે
ના તમારામાં છે,
આને બિચારાને હરખાઈ નો હલવા દીધો. આ બાયડી કઈ નહીં ધ્યાન રાખતી હોય.
પણ મેં નથી હલવાડો, એને હાથે હલવી ગયો.
સોમા દાદા, આમાં છે કોઈનો વાંક નથી, અમે બે પ્રેમમાં ભેળાઈ ગયા હતા.
હા તો પણ તમારા બાપ આટલો બધો પ્રેમ ન હોય, આ આખો પગ ખોસી દીધો આંડા એમ કહું.
હું કરવું હવે? કાઢવાની
હા
એ મારા આંડાને ગોબો પડી જશે.
કોશિશ કરો.
તો આંડા દીકરી થવાની કાંઈ નહીં થઈ જાય.
ઓય ઓય મણી, ઓય ઓય બાપા, ભાઈ
એટલે આ તારી બાયડીને આંડાનું છે તારું છે એ જ નથી ખબર પડતી કાંઈ.
આ કે મારી માયા આરામ દીધો, પણ આવા તને આંડા કેટલા લઈ દે, ચીરી નાખવા દે ને.
હા
ના
કઈ કરો કઈ કરો સોમા, કઈ કર.
અરે અરે
તારો બાપ હરખાઈનો હલવાડ દીધો આને ઊંડો, તારો બાપ આટલો બધો નખાય પગ.
પણ હલવાઈ ગયો એનું શું કરવું મારે?
હા, હવે આ પાણી ગરમ કરવું પડશે.
ઉરાવ કરતા ઉભા રહો.
સુલો લેતા આવો, સુલો લેતા આવો ગાય ગાય. હા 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 હા, બિચારા નાના હરખાઈનો
પોણો હાંડો લોહીનો ભરાઈ ગયો, કાંઈ ને હટ. ઓય બાબા, મથ મથ બળ કર કઈ. ઓય ઓય બાપા, તું હાંડો કરસ કે મારી માથા પડે?
નથી નીકળે એવું નહીં, હરખાઈ ના તે હલવાડ દીધો.
તો હવે શું કરવું?
હાલો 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 હાલો.
ગરમ પાણી સુલો લેતા હોય એમ નામ તમારું બાપ.
એલા પણ ગરમ કરેલું છે હમા દાદા, ઉકરેલું પાણી
એટલે આ શું કરો છો તમે?
ગરમ ગરમ છે.
હા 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 હા, ગરમ થયું કે નથી? ભારે થઈ ગયું ગરમ, ફૂલ ગરમ થઈ ગયું.
થઈ ગયું ને? હવે નાખો. હા
જાહેર રાખજે હરખાઈ.
હા, જઈ લે જઈ લે જઈ લે.
એટલે સોમા શું કરે?
પાણી ના તારો બાપ પગ કાઢો નથી
તારા કાંટો, તારો બાપ મારો પગ બફાઈ જાય છે બટેટા ગોળે.
તો મારે આ નહીં હરખું આવે હવે.
કઈક બીજું કર. હમણાં મારો સકરિયા ગોળે હમણાં બાફી નાખે પગ મારો, તો હાવ કાપવો પડે.
પણ
એટલે ગાય ગાય લો તમારો ડોહાનો પગ જાય છે હાવ. એ સીપીઓ લો,
એટલે હું કરે સોમા?
હોમા દાદા, મારા હાંડાને કઈ ન થાવું જોઈએ.
પણ હું એટલે હોમા હું કરે?
બસ આ પગ દબાવવું છે, સીપીઓ પકડાવો છે.
પણ આ તારી ડોહી કપાઈની હાથિયું નથી, મારો પગ છે આ.
આ નહીં હરખું આવે દે તું લગભગ.
આ નહીં, કઈક બીજું કર, માંડો કાઢ હટ.
એટલે આ ધોડો પાડોશી ધોડો હવે.
અરે ભારે કરી,
હવે શું થાય છે? અરે અરે,
એટલે
એટલે હે હોમા દાદા, આ હું તમે અરે અરે આમાં ખોજ દીધો હે
એટલે આને પગ આંડાને હલવાડ દીધો.
શાંતિથી હલવાનો છે પગ.
ચાર દીથી.
હા,
હું ચા દીધી તમારું પડી ગયું હે.
એ સચિન આનકો રાય, બળ કર બળ કર તું.
હજી અમને જ હલવાનો. એટલે તમે હાંડો કાઢવા એક પારે ધણીને ધૈરો આવ્યા હો.
અરે તો મારી વાત સાંભળો.
અરે અરે અરે,
આઠે ક્યારેથી પગ નીકળી જાય છે.
ઉભો રે, આમ નહીં નીકળે.
આઠે
ઉભો રે જો.
ક્યાંથી ખૂંટડા જેવા લાવ્યા છે.
તું ઈ બાજુ પકડ, ઈ બાજુ પકડ.
ઓય બાપા, અલ્યા મારી નાખશે, મારી નાખશે.
આ ભગલા, પગ નીકળવો હોય તો નીકળે, પણ મારા હાંડાને ગોબો ન પડવો જોઈએ હો.
એટલે
મારી માએ દીધો એક ને એક નિશાની હે.
અલી ટીમલી, આ એક જ પગ ચાલે ને એક જ હાથ ચાલે,
એટલે
આ ગોદા,
એ કોદાળી લે,
તારા તો બધું નીકળી જાય છે.
આ ગોદા,
કોદાળી લે, નાખ કોદાળી નાખ,
આય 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 આય, મારા
આ ગોદા.
લે લે.
હાંડાને ગોબો પડી જાય છે.
અરે આંડર કઈ નો થાય આમ.
એટલે આ એની બાયડી છે શું છે? આને હાંડાની ઉપાધિ બોલે.
એટલે હાંડો તેલ લેવા જો, કાઢવા દે ને.
મારા હાંડાનું નિશાની આમ ગોબો નહીં પડવા દઉં.
લે લે,
અરે પણ મૂકી દો આગળ.
તમે લે, તમે લે હોમા દાદા, કોદાળી લે.
ના હો.
બે જાઓ, બેહો, આમ ન નીકળે, કઈક હરખું કરો, બેહો હેઠા.
ઉભો રે.
ઉભા રહો,
ખેંચ ખેંચ
એટલે હવે એટલે
ખેંચ,
ઉભા રહો, ઉભા ઉભા, એમ નહીં નીકળે, હું કુવાડો લેતો હું.
એ કાલે બહુ થતાઓ ખોટી ગયો.
ઉભા ઉભા, કુવાડો લેતો હું.
આય આય આય,
કાપી નાખી.
હવે કઈ નહીં કરવું.
અરે પણ હવે નીકળે છે 100%, કુવાડો લેતો
બોલો
અરે હું નીકળી
રહ્યો.
છે.
જાય.
કુવાડો લે, કુવાડો લે, ખાય ગા.
કાપ નાખ, કાપ નાખ, કાપી નાખ.
ભગલા, મારા હાંડા તોડી નાખે તું.
ના પણ
હાંડાની ક્યાં કરે, મારો પગ કાપાઈ જાય,
અરે તારા ધણી ની પડે છે, તારા હાંડાની જ છે નકરી.
મારા હાંડાની હે, મારી માએ આડામાં દીધો હે.
પણ મારો પગ કાપી નાખશે હમણે.
તમારો પગ ભલે કપાઈ જાય,
હાંડો ભલે કપાઈ જાય, પગ ને કપાવા દેવા
હવે હાંડો કાપવો જ પડશે, પકડીને તું
પકડ ઉપર.
હું મારા હાંડાને હું કાપવા જ નહીં દઉં.
એક કામ કરવી, પગ કાપીને પછી એને ટેપ પટ્ટી મારી દેવું તો.
તો થાય. લે હાલ પકડ પકડ
હાલ પગ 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 કાપી નાખ.
આ પગ કાપી નાખો, પગ કાપી નાખો.
લે લે, હાલ પગ કાપી ને તું
નથી કાપવો. તું ભાગી જાય, મારો પગ કાપશે. લંગડા ને રહીશ નહીં તું.
ના, હું તો એને પગ કાપી નાખું, મારા હાંડો ન કાપતા હો.
પગ કાપી નાખ. લે લે, એ દે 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 એ દે દે દે.
એ એ એ એ એ આડી આડી પડ, આડી પડ.
આ રવા દો, રવા દો, રવા દો, રવા દો.
ભારે કરી.
હું મારે કઈ
તારે આંડાની પડી છે, પગની તો કઈ પડી નથી તારે.
આને આમ હર
મને તમારી પડી, મને તમારી પડી બાપા, મને તમારી પડી
ઉપર ઉપર સીધો.
ઓય બાપા, હલવાઈ ગયો.
છે. ઓય બાપા,
એક કામ કરો અને હરખું સીધું કરો પેલા.
હરખો હુવારો.
અહીંયા શું થાય છે? તમારું હાંડો નહીં નીકળે તો?
એ આંકર આંકર સીધો કરો
એલા
ઈ પગ આમ હું જાય રાખો એટલે લાગ હારો રે.
હોમાં.
એટલે તારો પગ ફાડી નાખવો છે?
આવે દો, પગ ઉભો રહો, પગ મૂક દો.
એ ભગલા, કાંઈ ને હાંડો.
એ સોમાં આમ નો હોય, મારો પગ ફાડી નાખી.
તમારો બાપ આ ખાટલો નડે છે, લાગ નથી લેવા દેતો.
આમ આમ સીધો હુવાડો, સીધો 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 કરો.
હા,
ઓય મારી એ ટીમલી,
તમે ચિંતા ન કરો, ઉપાધિ ન કરો, તમારી ટીમલી.
એટલે તમારા બાપ નીકળે એવું છે કે હું ડોક્ટર ને બોલાવું?
હવે નહીં નીકળે. હવે ડોક
નહીં નહીં નીકળે તમે આનો પગ કપાવી નાખ્યો.
ડોક્ટર ને બોલાવો.
આપણે ડોક્ટર ને બોલાવી.
આ હોમા દાદા, આ
હા હા, ડોક્ટર ને બોલાવો.
હા
હોમા દાદા અહીંયા.
હવે
હા, ત્યાં તો જગ્યા ના ક્યાં તારું કા પણ આમ નો હલવાય કોઈ.
હલવાઈ ગયો, હું કરું?
નો નાખવાનો હોય નો નખાય પગ પણ.
હે ટીમલી, આ ડોક્ટર ને બોલાવશે ને મારો પગ કપાઈ જાય છે તો હું શું કરીશ?
એટલે હવે ડોક્ટર નો ફોન તો કરો, ખોટી ગયો.
તમે ચિંતા ન કરો જરાય,
એટલે હાંભળો ને બેરાવો, હાંભળો ને મૂંગા, મારી બાયડીને મારે ભલામણ કરવી છે.
શું કરી દે, કરી દે, તું તાર કરી દે.
તમને કઈ નહીં થાય, તમે ભલામણની ચિંતા ન કરો.
મને દવાખાને લઈ જાય છે, મારો પગ કાપશે તો હું જીવતો નહીં રહું.
હા હા,
થોડીક મારી હૈયામાં આમ છે હું તને કહેતો જઉં.
એટલે ટીલા તારા કઈ છેલ્લું કઈ કહેવાનું હોય કે નકા ડોક્ટર પાસે લઈ જવાનું હશે તને.
પણ હજુ હું નથી મરી ગયો. મારી છેલ્લી ઈચ્છા હું કહી દઉં મારી બાયડીને.
અલા
શું
એ
હા હા ટીલા,
ટીમલી, હું તને શું કઉ છું, હું રહ્યો ન રહ્યો, દવાખાને જાઉં ને પગ કપાઈ ગયો ને મરી ગયો હોય,
પણ તમે એવું ન બોલો, તમને મારી ઉંમરે લાગે એવું ના બોલાય તમારે.
પણ હું તને એક કહેતો જાઉં છું કે ઓલા ભગલા પાસે 20,000 રૂપિયા મારા છે, પછી ઓલો હા ઓલા જતીનિયા પાસે 10,000 રૂપિયા છે.
હે, આ બેઠો ઈ, આ બેઠો ઈ.
ખોટે ન તમે પૈસા લઈ લઈને બેઠા આસકા મારો. હા બેઠા બેઠા.
એટલે સોમલા એ ઠીક, ઓલી રમતુડી રહી ને 1 લાખ રૂપિયા મેં દીધા.
હા મારી બા, આને તો ભોપાળું કાઢ્યું.
1 લાખ રૂપિયા એ રમતુડીને મેં દીધા છે.
1 લાખ રૂપિયા રમતુડીને દીધા?
હા,
તમારે નીને હું હે રમતુડીને તે તમે 1 લાખ રૂપિયા દીધા?
પણ માથું તો ખોળામાં રાખ, વાગે છે.
મારે નથી તમારું માથું ખોળામાં રાખવું હવે. એ રમતુડીને તમે 1 લાખ રૂપિયા દીધા ને હું ગમે ત્યારે માંગુ ત્યારે મને 500 રૂપિયા નથી દેતા. ડાયરમાં કઈ કારું જ છે તમારે નીને.
અરે દાળમાં કોકમ હોય, બીજું કઈ નહીં. એનો ભાઈ રહ્યો ને એને કેન્સલ થયું તું ને એટલે મેં લાખ રૂપિયા દીધા છે.
મને હું ખબર એના ભાઈને કેન્સર કીધું, તમારે નીને કઈ ખેત છે, મને ખબર જ છે.
પણ તું હોય ને મારે હું એની હારે કાંઈ ન હોય.
ના મને તો જ તમે એને લાખ રૂપિયા દીધા, મને 500 રૂપિયા દીધા ક્યારે માંગ્યા તો?
એટલે ભગલા તું નારા ખેંચ મને.
ભાઈ નાખો આનો પગ હવે.
હાલો ભાઈ નાખો, હાલો.
એટલે સને સને ભૂરી એવું તું મનમાં ન રાખીશ કે
ના તમે એને દીધા તું લ્યો રમતુડીને.
એના ભાઈને કેન્સલ થયું એમાં આપ્યા.
મને પૂછ્યું તું?
આમાં હું પૂછવા ન
આને દીધા, આને દીધા, મને પૂછ્યું તું?
એ હું દેખાડો કરો છો?
જો આઈ તું બેવસ કે ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
તે પણ હાથા તો રહ્યો.
માર ધણી પાસે પૈસા કેમ લીધા? ઈ કે, ઈ કે
ઈ માર ભાઈ માંદો પડ્યો તો ને એટલે લીધા તા.
તારે ને માર ધણીને.
એ તમારા બાપ પૈસાનું જવા દો, આનો પગ હલો.
એ હોમા દાદા તમે સાંભળો ઘડી.
એટલે હા ભાઈ ને તું ભલામણા
તે માર ધણી પાસે લાખ રૂપિયા કેમ લીધા? ઈ કે
એવા લાખ તો કેટલાય લીધા છે મેં.
એવા લાખ તો કેટલાય લીધા હે, આખે આખો માર ધણી લઈ ગઈ.
હા હા, ના ના, ઈ તમાર ધણી તો આ રહ્યા.
તો
મને નથી લઈ જાય, પૈસા દીધા છે.
હવે તો સાચું જ છે કે તમારે બેયને કાંઈક છે.
કાંઈ નથી.
અરે ભગવાન, મારે જાતી જિંદગી આવું જોવાનું હતું.
અરે તને હું કહું, મારે એને કાંઈ નથી.
આ રમતુડીમાં એવું હું હે મારામાં નથી.
પૈસા દીધા, બીજું મારે કોઈ સંબંધ નથી.
ઈ શું કે હે કે એવા તો હું કંઈક લઈ ગઈ હું.
આ પણ એ માંદા પડ્યા હોય દેવા પડે.
હું માને પડા રે ભગવાન.
પણ ભાભી તમે હાથા તો પડો,
હું હાથી પડી આગી જા, મને અટકી નહીં તો. તને મહિલા મહિલા મારો જ ધણી મહિલા.
જીવ તો
પણ તમે હે ને ઘોકા ઓછા મારો.
હા, મારે તો મારા બાપના ઘરે જ વઈ જાવું એ નથી રહેવું તમને હવે.
પણ આ તમારા બાપને કાક હાંડો નીકળે એવું કરો, ડોક્ટર બોલાવો
એ હવે
આવી તારે આવી મારા પરિસ્થિતિ તારે વ્યૂઝ આવું છે.
જોઈએ. કીલા, હવે આ ડોક્ટર માં તને લઈ જવાની વાત કરે છે, તારો પગ પગ કપાવશે.
હો કપાવશે
હા, એ માતાજી અમને કપાઈ નાખવાના.
તો શું થશે?
ડોક્ટર મૂકે ને તારો હાંડો કાઢવાનો, પગ તો કાપવો પડે.
કોઈ કાપ એટલે હું વિયો જાઉં.
રે જ નહીં, તું જીવતો જ નહીં રે લગભગ.
હોય
એવું ક્યાં બોલો હો?
એટલે છેલ્લે છેલ્લે હું તને શું કહું છું
બોલ ને, તારી શું ઈચ્છા છે? હું તો જવાનો જ છું.
કે આ તાર ઘરના હાથ રોજ જીવતો છો તેમ મારા હાથમાં દેતો જા.
શું બોલ્યો તું? હે તું હું બોલ્યો હમણાં? તું ભાનમાં છો કે બે ભાનમાં છો? તું હરખો રાખ મારી હામું બે.
શું
તું મારી બાયડી માથે છેલ્લે તારી ધ્યાન ગઈ ને
એટલે એ બધું તો ઠીક, પણ આ તો હાંડો તો નીકળી ગયો તમારો ડો.
હાંડો તો નીકળી ગયો, પણ તારે છેલ્લે છેલ્લે મારી બાયડી માથે ધ્યાન દે ને, તું આ હાટું આવ્યો છો અહીંયા.
એ હા,
નકર તારો ડોહો તારો પગ જ નો નીકળે. આંસકા મારી મારી ની મેં મવ થઈ થઈને આ તારા ડોહો પરસેવે વળાઈ ગયો. ઈ જ જોશ રાખ. તારા નકરી તારી બાયડી ની પડે છે.
તું રાશિ મુવો છો મને એવું લાગે.
રાશિ નહીં, બાયડી બધા હોય. આ તારે નવાઈ ની આંડો ખોસાઈ દીધો.
તો આ તારા તો
હાલો હાલો.
હા
હાથ લેવા માંગ્યો તે.
હાસ તો મેં કીધું જીવો એવું નહીં, એટલે માગ્યો એટલે બરાબર નવાઈ નહીં તારી બાયડી વળે.
હારું હાલો આવજો.
લ્યો ભૂરી, જો બધા માણસો અત્યારે આવા તારી માથે કેટલી ધ્યાન છે. હજુ હું મર્યો નથી તો તારા હાથ માંગો ને.
આવા તમારા ભાઈબંધ છે, આવા લવાય ઘરમાં.
હવે કોઈ દી નહીં લાવવાના.
હા સારું,
છેલ્લે છેલ્લે તારી માથે ધ્યાન થઈ. લે હવે તો રેડી થઈ ગયો.
તમને કઈ થયું નથી ને? બીજું ઠીક રેડી છે ને? આમ પગ લાંબો કરો તો.
હા, અરે લાંબો સીધો ટૂંકો બધો થાય.
આ તો વાંધો નઈ, મારો ઢીલા પગ તો હારો થઈ ગયો, મારો તો જીવ તારવે ચડી ગયો તો.
અરે.